સમયથી જ્યારે બનાસકાંઠા બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ, અનેક રાજકીય અટકળો વચ્ચે જ્યારે ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા હતા, ત્યારે દિયોદર બનાસ ડેરીના ડિરેક્ટર પદે બે ફોર્મ આવ્યા હતા, જે 22 તારીખે જે રમીલાબેન ચૌધરી છે અને ઈશ્વરભાઈ પટેલ, જેમના બે ફોર્મ હતા. જે બાદ અત્યારે હાલ આજે ચિત્ર સ્પષ્ટ થયું છે દિયોદર ડિરેક્ટર પદ માટેનું કે જે ઈશ્વરભાઈ ચૌધરીએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું અને રમીલાબેન ચૌધરી છે એ બિનહરીફ જાહેર થયા છે. ત્યારે અત્યારે હાલ હું રમીલાબેનના ઘરે પહોંચ્યો છું અને એમની સાથે વાત કરશું. રમીલાબેન, શું કહેશો, આપ એક પ્રથમ દિયોદર તાલુકામાં મહિલા ડિરેક્ટર પદે આપની વરણી થઈ છે બિનહરીફ, અને અત્યારે હાલ દિયોદર તાલુકાના જે પશુપાલકો છે એમાં ખુશીનો માહોલ છે.
હા, નમસ્તે. હું ખૂબ ખુશી અનુભવું છું અને મારા પશુપાલકો અને આપણા માન્ય ચેરમેન સાહેબ શ્રી દરેકનો ધન્યવાદ કરું છું. અને મારા બહેનો, જે બહેનોએ મને સપોર્ટ આવ્યો છે અને અત્યારે પશુપાલન કરતી બહેનોને જે સંઘર્ષ છે કે જે એમને કોઈ તકલીફ પડતી હોય, એમના હું પ્રશ્નો હંમેશા સોલ્વ કરીશ, એમના સાથે રહીશ અને આપણા મહુડી મંડળને પણ હું એમના દ્વારા જે થતા કામોમાં એનો સાથ સહકાર લઈ અને બહેનોને અને પશુપાલકોને જે હોય ન્યાય અપાવવાનો પ્રયત્ન કરતી રહીશ હંમેશા.
બેન, આપ એક મહિલા છો, અત્યાર સુધીમાં દિયોદર તાલુકામાં પ્રથમ જે ડિરેક્ટર પદે આપની નિમણૂક થઈ છે, બિનહરીફ વરણી કરવામાં આવી છે. માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીનો પણ હું પણ આભાર માનું છું કે અમારા દિયોદર તાલુકાને એક પ્રથમવાર મહિલા ડિરેક્ટર આપ્યા છે, જેઓ પશુપાલનથી તમે વાકેફ છો અને બનાસકાંઠા જિલ્લો એટલે એક પશુપાલન આધારિત જિલ્લો છે અને તમને ખબર છે કે પશુપાલન કઈ રીતે થાય છે, કેટલી મહેનત કરવી પડે છે, કઈ રીતે પશુને ઘાસચારો વાઢવો હોય કે પાણી પાવું હોય, કોઈ પણ મુશ્કેલીની જે વેઠવી પડે છે અને જ્યારે દૂધ ભરાવા જતા હોય ત્યારે જ ખુશી હોય છે અને જ્યારે પગાર આવતો છે. અને આ બનાસ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે અને બનાસકાંઠામાં જે સૌથી વધારે દૂધ ભરાવતી હોય તો મહિલાઓ ભરાવે છે અને તમે એનાથી વાકેફ છો કે કેવી મહેનત કરવી પડશે, શું કહેશો?
હું પણ એક મહિલા છું અને મધ્યમ પરિવારમાંથી આવું છું, એટલે મને પણ ખબર છે કે પશુપાલનમાં કેટલી તકલીફો પડે છે. સવારમાં વહેલા ઉઠીને ઢોરાનું ખોણ ચડાવવું છે, ટોપલા કરવા છે, પછી એનું સાફ સફાઈ રાખવી છે, એને સમયસર પાણી, ચારો, સૂકો ચારો કેટલો આપવો, લીલો ચારો કેટલો આપવો, એનું ધ્યાન રાખવું, વત્તા એનું દૂધ કઈ રીતે વધે છે એના હંમેશા પ્રયત્ન કરતા રહેવા, બરાબર. એટલે એવા બધા સંઘર્ષોમાંથી વધુમાં વધુ દૂધ ભરાવા માટેના પ્રયત્નો કરતી હોય છે અને ખાસ ટોટલી જવાબદારી મહિલાઓની છે. એટલે મહિલાઓને કેટલું તકલીફ પડે છે, ક્યાંય જવા આવવાનું હોતું હોય છે એ પણ સાચવવાનું હોય છે, વત્તા ટાઈમસર ભેંસોનું, ગાયોનું જે એમનો સમય સાચવવાનો છે એ પણ તકલીફ હોય છે. પછી પાણીની વ્યવસ્થા, પાણીની કોઈ મુશ્કેલી હોય તો એ વખતે પણ, કારણ કે ભેંસોમાં પાણી મેઇન જરૂરી છે, ઘાસચારા માટે પણ જરૂરી છે અને ઢોરા માટે પણ જરૂરી છે. એટલે એ મુશ્કેલીઓનો ઘણો સામનો કરવો. તેમ છતાં પણ દર વર્ષે સતત બહેનો એવો પ્રયત્ન કરતી હોય છે કે આ વખતે આનાથી પણ વધુ મારે દૂધ ભરાવવું છે, એનાથી પણ વધારો મેળવવો છે. એના માટે સંઘર્ષ કરવો પડતો હોય છે. અને એના માટે હું દરેક બહેનોને હંમેશા સાથે રહી સહકાર આપીશ અને એમને કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્નો હલ કરવાનો પ્રયત્ન કરીશ. વત્તા મારા બનાસ ડેરીના મોવડી મંડળને સાથ સહકાર અને એમના હંમેશા માર્ગદર્શન નીચે કામ કરતી રહીશ અને મારા દરેક પશુપાલકને સારામાં સારો ન્યાય અપાવી શકું એવા પ્રયત્નો કરીશ.
બેન, સૌથી જવાબદારી મોટી ઘરમાં મહિલાની હોય છે અને જ્યારે નાનામાં નાની જ્યારે બચત કરતી હોય એ મહિલા કરતી હોય છે, અને એક તમે ડિરેક્ટર પદે પ્રથમવાર દિયોદર તાલુકામાં આવ્યા, હવે તમને ખબર છે કે મહિલાઓને કઈ રીતે બચત કરવી, કારણ કે કેટલી બધી મજૂરી હોય છે અને મજૂરી કર્યા બાદ મહિલાઓ બચત કરતી હોય છે, ત્યારે તમને એ વસ્તુથી તમે વાકેફ છો, તો મહિલાઓને શું સંદેશો આપશો?
મહિલાઓને હું સંદેશો આપવા માંગુ છું કે બચતો તો કરતી જ હોય છે અને કરવી જ જોઈએ, કારણ કે પોતાના બાળકો માટે કોઈ પોતાની વસ્તુ લાવવા માટે નાની નાની જરૂરિયાત ઘડી ઘડી પૈસા ના માગવા પડે. એટલે બહેનો પોતાનું તો મેનેજમેન્ટ, પોતાનું આયોજન કરવું જ પડતું હોય છે. અને હું મહિલાઓને કહું છું કે વધુ પશુપાલન, વધુ મહેનત તો કરે જ છે, પણ એમને સફળ મહેનત કઈ રીતે કરવી છે, એમને વધારે આવક કઈ રીતે મેળવવી છે, એ માટે હું એમને માર્ગદર્શન આપીશ. અને જે આપણા બનાસ ડેરીમાં સારામાં સારો વહીવટ ચાલે છે એને અનુસરી અને બહેનોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશ.